Ahmedabad મહાનગરપાલિકા સંચાલિત કાંકરિયા તળાવમાં તમામ વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી ફરી એકવાર ચાલુ કરી દેવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે તમામ વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી ચાલુ કરવાના આદેશ થયા બાદ ખાસ કરીને ટીમ દ્વારા ઇક્વિપમેન્ટ છે તમામ એ ચેક કરવામાં આવી રહ્યા છે, boating છે તે ચેક કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે વેકેશનમાં મુલાકાતીઓની સંખ્યા ખાસ કરીને કાંકરિયા લેક ખાતે વધી જતી હોય છે, ત્યારે આ દરમિયાન boating કરી શકે તમામ લોકો, વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીનો લાભ મળી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. નવો કરાર રિન્યૂ થઈ ચૂક્યો છે, તે અંતર્ગત 26મી એપ્રિલ એટલે કે આજથી હવે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી છે તે ચાલુ થઈ ચૂકી છે. હવે જો કોઈ વ્યક્તિએ ખાસ કરીને કાંકરિયા લેક પર આવવું હોય અને ખાસ કરીને boating કરવું હોય તો કેટલા રૂપિયા આપવા પડશે? તો અહીં આપ જોઈ લો, પેસેન્જર બોટના 60 રૂપિયા છે, જે પહેલા ભાવ હતો તે જ પ્રકારે ભાવ છે. સાથે જ જો ફ્લોટિંગ કેફે છે તેમાં જવું હોય તો 240 રૂપિયા એડલ્ટ છે તે ભાવ નક્કી કરવામાં આવ્યો છે. 3 વર્ષથી નાનું બાળક હોય, 3થી 9 વર્ષનું બાળક હોય તો 220 રૂપિયા લેવામાં આવશે. એટલે 60 રૂપિયા પર પર્સન પેસેન્જર બોટના અહીં લેવામાં આવે છે. અને સાથે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં અલગ અલગ એક્ટિવિટી અંતર્ગત અલગ અલગ બોટિંગમાં અલગ અલગ પ્રાઇસ પણ અહીં રાખવામાં આવી છે. એટલે કે કુલ મળીને કહીએ તો હવે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી કરી શકાશે, તમામ લોકો વેકેશનની મજા સારી રીતે માણી શકશે. કેમેરા પર્સન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, News 18 Gujarati, Ahmedabad. Ahmedabad મહાનગરપાલિકા સંચાલિત કાંકરિયા તળાવમાં તમામ વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી ફરી એકવાર ચાલુ કરી દેવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે તમામ વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી ચાલુ કરવાના આદેશ થયા બાદ ખાસ કરીને ટીમ દ્વારા ઇક્વિપમેન્ટ છે તમામ એ ચેક કરવામાં આવી રહ્યા છે, boating છે તે ચેક કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે વેકેશનમાં મુલાકાતીઓની સંખ્યા ખાસ કરીને કાંકરિયા લેક ખાતે વધી જતી હોય છે, ત્યારે આ દરમિયાન boating કરી શકે તમામ લોકો, વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીનો લાભ મળી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. નવો કરાર રિન્યૂ થઈ ચૂક્યો છે, તે અંતર્ગત 26મી એપ્રિલ એટલે કે આજથી હવે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી છે તે ચાલુ થઈ ચૂકી છે. હવે જો કોઈ વ્યક્તિએ ખાસ કરીને કાંકરિયા લેક પર આવવું હોય અને ખાસ કરીને boating કરવું હોય તો કેટલા રૂપિયા આપવા પડશે? તો અહીં આપ જોઈ લો, પેસેન્જર બોટના 60 રૂપિયા છે, જે પહેલા ભાવ હતો તે જ પ્રકારે ભાવ છે. સાથે જ જો ફ્લોટિંગ કેફે છે તેમાં જવું હોય તો 240 રૂપિયા એડલ્ટ છે તે ભાવ નક્કી કરવામાં આવ્યો છે. 3 વર્ષથી નાનું બાળક હોય, 3થી 9 વર્ષનું બાળક હોય તો 220 રૂપિયા લેવામાં આવશે. એટલે 60 રૂપિયા પર પર્સન પેસેન્જર બોટના અહીં લેવામાં આવે છે. અને સાથે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં અલગ અલગ એક્ટિવિટી અંતર્ગત અલગ અલગ બોટિંગમાં અલગ અલગ પ્રાઇસ પણ અહીં રાખવામાં આવી છે. એટલે કે કુલ મળીને કહીએ તો હવે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી કરી શકાશે, તમામ લોકો વેકેશનની મજા સારી રીતે માણી શકશે. કેમેરા પર્સન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, News 18 Gujarati, Ahmedabad.